આકાશવાણી સમાચાર, રિદ્ધિ પંચાલ વાંચે છે. શરૂઆતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગુજરાતના ગાંધીનગરમાં દસમી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનો આરંભ કરાવ્યો. સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ સહિત અનેક રાષ્ટ્રોના વડાઓ ઉપસ્થિત રહ્યા. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં ભારતે યુએઈ સાથે ચાર સમજૂતી કરાર કર્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ભારત વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રીસ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની જશે. આવતીકાલથી ઉત્તર પશ્ચિમ ભારતમાં ઠંડીમાં ઘટાડો થવાની સંભાવના છે. આજે વિશ્વ હિન્દી દિવસની દેશભરમાં ઉજવણી થઈ રહી છે. સમાચાર વિગતવાર. ગુજરાતમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉદઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉદઘાટન કરતા જણાવ્યું હતું કે બદલાતી વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ભારત વિશ્વ મિત્ર તરીકે પ્રગતિ કરી રહ્યું છે. શ્રી મોદીએ દેશમાં ટકાઉ ઉદ્યોગો, માળખાકીય સુવિધાઓ, નવા યુગની કુશળતા, ગ્રીન અને ક્લીન એનર્જી અને સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ વિકસાવવા માટેની ભારતની પ્રતિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો હતો.
मैं आप सभी का आह्वान करूंगा कि भारत की इस विकास यात्रा से जुड़िए, हमारे साथ चलिए। लॉजिस्टिक्स को लेकर ईज ऑफ ट्रांसपोर्टेशन के लिए भी भारत में आधुनिक पॉलिसीज पर काम हो रहा है। दस साल पहले भारत में चौहत्तर एयरपोर्ट थे, आज भारत में एक सौ उनचास एयरपोर्ट्स हैं। भारत का नेशनल हाईवे नेटवर्क पिछले दस सालों में करीब करीब दो गुना हो चुका है। दस सालों में हमारा मेट्रो ट्रेन नेटवर्क तीन गुना से ज्यादा बढ़ चुका है। गुजरात हो, महाराष्ट्र हो या फिर हमारी ईस्टर्न कोस्ट लाइन हो, इनको आज डेडिकेटेड फ्रेट कॉरिडोर से जोड़ा जा रहा है।
પ્રધાનમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આવનારા વર્ષોમાં ભારત વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થાઓમાં સામેલ થશે. વ્યવસાયોને સંપૂર્ણ સમર્થનની ખાતરી આપતા શ્રી મોદીએ વ્યવસાયકારોને તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં ટેકો આપવાનો સંકલ્પ કર્યો. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદની દસમી આવૃત્તિ સાથે સંયુક્ત આરબ અમીરાત અને આફ્રિકા સાથે ભારતના સંબંધો વધુ મજબૂત થયા છે. તેમણે પરિષદને વિકાસનો સાચો પ્રવેશદ્વાર ગણાવ્યો હતો. શ્રી મોદીએ કહ્યું હતું કે દેશે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્રાંતિકારી પરિવર્તન અને રોડ, રેલ, પાણી અને હવાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું વિશાળ વિસ્તરણ જોયું છે. સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન આ કાર્યક્રમના મુખ્ય અતિથિ હતા. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ ન્યુસી અને તિમોરના રાષ્ટ્રપતિ લેસ્ટી જોસ રામોસ હોર્ટા, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સોથી વધુ દેશોના વેપારી પ્રતિનિધિઓ ઉદઘાટન સત્રમાં હાજર રહ્યા હતા.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના વિઝનને હાંસલ કરવામાં ગુજરાત વિકાસનું એન્જિન બનશે અને દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અમૃતકાળ માટે રોડ મેપ બનાવશે. તેમણે કહ્યું કે સમિટ દરમિયાન હસ્તાક્ષર કરાયેલ એમઓયુમાં પચાસ ટકા જેટલા કરાર ગ્રીન ગ્રોથ અને ટકાઉ વિકાસ સાથે સંબંધિત છે. માઇક્રોન, રિલાયન્સ, ટાટા ગ્રુપ સહિત વિશ્વ અને ભારતીય ઔદ્યોગિક દિગ્ગજોએ દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉદઘાટન સમયે ગુજરાતમાં તેમના વ્યવસાયને વિસ્તારવા માટે જાહેરાત કરી હતી. Suzuki Motor Corporation, Reliance Industries, Adani Group, Arcelor મિત્તલે renewable energy, green hydrogen, C N G સહિતના ગ્રીન ગ્રોથ સેક્ટરમાં રોકાણ કરવાની જાહેરાત કરી હતી. અદાણી જૂથે આગામી પાંચ વર્ષમાં ગુજરાતમાં બે લાખ કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. સુઝુકી મોટર્સ અને આર્સેલર મિત્તલે ગુજરાતમાં તેમની હાલની સુવિધા વિસ્તારવાની અને નવા પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના મુકેશ અંબાણીએ ગુજરાતના હજીરા ખાતે ભારતની પ્રથમ કાર્બન ફાઇબર સુવિધા સ્થાપવાની જાહેરાત કરી હતી. માઇક્રોનના સીઈઓ સંજય મહેરોત્રાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ બનાવવામાં માઇક્રોન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં ભારતે યુએઈ સાથે ચાર સમજૂતી કરાર કર્યા છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પત્રકારોને સંબોધતા વિદેશ મંત્રાલયના સચિવ વિનય મોહન ક્વાત્રાએ જણાવ્યું હતું કે આ સમજૂતી કરારો નવીન આરોગ્ય સંભાળ, નવીનીકરણ ઉર્જા, ફૂડ પાર્ક અને લોજિસ્ટિક સહકારમાં રોકાણ સહકાર સાથે સંબંધિત છે. તેમણે કહ્યું કે આ વખતે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં સૌથી વધુ પાંત્રીસ દેશોએ ભાગીદાર દેશ તરીકે ભાગ લીધો છે. શ્રી ક્વાત્રાએ વધુમાં જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં ભારત અને ચેક રિપબ્લિક સંશોધન અને ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં વ્યૂહાત્મક ભાગીદારી બાંધવા સંમત થયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ભારત વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રીસ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની જશે. વાયબ્રન્ટ ગુજરાત સમિટની સાથે સાથે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત માટે ગુજરાતના રોડમેપના લોકાર્પણ પ્રસંગે બોલતા મંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં દેશ પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની જશે. શ્રીમતી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે ઇન્ડિયાને બે હજાર ત્રેવીસ સુધીના ત્રેવીસ વર્ષોમાં નવસો ઓગણીસ બિલિયન યુએસ ડોલરનું પ્રત્યક્ષ વિદેશી રોકાણ મળ્યું છે. તેમાંથી પાસઠ ટકા રોકાણ છેલ્લા નવ વર્ષમાં આવ્યા છે. તેમણે દેશના જીડીપીમાં આઠ ટકાથી વધુ યોગદાન સાથે દેશના ગ્રોથ એન્જિન તરીકે ગુજરાતના યોગદાનની પણ પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત માટેનો રોડમેપ શરૂ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે. તેમણે બે હજાર સુડતાલીસ સુધીમાં આર્થિક તેમજ સામાજિક અને ટકાઉ વિકાસ હાંસલ કરવા માટે તેમની સરકારની પ્રતિબદ્ધતાને પુનઃ પુષ્ટિ કરી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી બારમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે મહારાષ્ટ્રના નાસિક ખાતે રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદઘાટન કરશે. સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિના દિવસે તેમના આદર્શો અને વિચારોને સન્માન આપવા માટે રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી વિવિધ જિલ્લાઓમાં યુવા બાબતોના વિભાગની તમામ ક્ષેત્રીય સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે. દેશના મુખ્ય શહેરો અને સાતસો પચાસ જિલ્લા મુખ્યાલયોમાં માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવશે. નવી દિલ્હીમાં મીડિયાને સંબોધતા યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના સંયુક્ત સચિવ નીતિશ કુમાર મિશ્રાએ જણાવ્યું હતું કે આ વર્ષે રાષ્ટ્રીય યુવા મહોત્સવની વિષય વસ્તુ my Bharat Viksit Bharat at the rate બે હજાર સુડતાલીસ યુવાનો દ્વારા યુવાનો માટે છે. તેમણે કહ્યું કે ઉજવણી દરમિયાન વિવિધ રાજ્યો તેમના સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રદર્શિત કરશે, તેમજ ટ્રાફિક અંગે જાગૃતિ, પોષણ અને આહાર, કેવીઆઈસી સ્ટાર્ટઅપ્સના ઉત્પાદનો સહિત વિવિધ સરકારી કાર્યક્રમોના પ્રદર્શનો અને જાગૃતિ અભિયાનોના સ્ટોલ સ્થાપશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ઉત્તર પશ્ચિમ ભારતમાં ઠંડીમાં ઘટાડો થવાની સંભાવના છે. જોકે આવતીકાલ સુધી રાજસ્થાનના અલગ અલગ વિસ્તારોમાં ઠંડી ચાલુ રહેવાની સંભાવના છે. પંજાબ, હરિયાણા, દિલ્હી, પશ્ચિમ રાજસ્થાન, ઉત્તરાખંડ અને ઉત્તરપ્રદેશમાં મોટાભાગના સ્થળોએ આજે કડકડતી ઠંડી જોવા મળી હતી. ઉત્તર પશ્ચિમ ભારતના મેદાનોમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન રાજસ્થાનના સીકર ખાતે ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન ખાતાએ આગાહી કરી છે કે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તરપ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન મધ્ય અને પૂર્વ ભારતના ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઘટાડો થવાની સંભાવના છે. આજે વિશ્વ હિન્દી દિવસ છે. દર વર્ષે દસમી જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિવસ તરીકે મનાવવામાં આવે છે. વિદેશ મંત્રાલય અને વિદેશમાં આવેલા ભારતીય દૂતાવાસોમાં પણ દર વર્ષે આ દિવસની ઉજવણી કરાય છે. વિદેશમાં હિન્દી ભાષાના ઉપયોગને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર છના દિવસે વિશ્વભરમાં હિન્દી ભાષાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે પ્રથમ વિશ્વ હિન્દી પરિષદ નાગપુરમાં યોજાઈ હતી. વિશ્વ હિન્દી દિવસ નિમિત્તે કોલંબોમાં ભારતના હાઈ કમિશનની સાંસ્કૃતિક શાખા સ્વામી વિવેકાનંદ કલ્ચરલ સેન્ટર કોલંબોમાં શ્રીલંકા ફાઉન્ડેશન ખાતે બે દિવસીય પરિષદનું આયોજન થયું હતું. બાંગ્લાદેશમાં અવામી લીગના પ્રમુખ શેખ હસીના આવતીકાલે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. બંગભવનના પ્રવક્તાએ જણાવ્યું છે કે આગામી કેબિનેટના અન્ય સભ્યો પણ તે જ દિવસે ઢાકામાં બંગભવનના દરબાર હોલમાં એક સમારોહ દરમિયાન શપથ લેશે. રાષ્ટ્રપતિ મોહમ્મદ શાહબુદ્દીન પ્રધાનમંત્રી અને તેમના કેબિનેટ સાથીદારોને શપથ લેવડાવશે. દરમિયાન બાંગ્લાદેશના ચૂંટણી પંચે ગઈકાલે બારમી રાષ્ટ્રીય ચૂંટણીના પરિણામો પર બસો અઠ્ઠાણું નવા ચૂંટાયેલા સભ્ય સંસદ સભ્યોની વિગતો સાથે ગેજેટ સૂચના પ્રકાશિત કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગુજરાતના ગાંધીનગરમાં દસમી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનો આરંભ કરાવ્યો. સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ સહિત અનેક રાષ્ટ્રોના વડાઓ ઉપસ્થિત રહ્યા. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદમાં ભારતે યુએઈ સાથે ચાર સમજૂતી કરાર કર્યા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ભારત વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રીસ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની જશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.